દવા પીધી તે?
હા ભાઈ. ભાઈ, હું ક્યારેય નહીં ચાલી શકું, ક્યારેય મારા પગ ઉપર ઊભો નહીં થઈ શકું.
અરે તું ચિંતા ના કર, અત્યારના સમયમાં બધું સારું થઈ શકે એમ છે. અત્યારે સાયન્સ કેટલું આગળ વધી ગયું છે. તું છે ને
પણ તમે જ કહેતા હતા ને કે ડૉક્ટર કહે છે કે હવે હું ક્યારેય સાજો નહીં થઈ શકું, અને હવે તમે કહો છો કે શક્ય છે, પણ કેવી રીતે?
અરે સાંભળ, ડૉક્ટર તો કીધા કરે. અત્યારે કેવા કેવા ડૉક્ટરો, કેવી કેવી હોસ્પિટલો થઈ ગઈ છે. હું છે ને તારો ઈલાજ સારી જગ્યાએ કરાવીશ, પણ આના માટે છે ને મારે તારી પત્નીની જરૂર પડશે, એટલે કે એની હેલ્પની જરૂર પડશે.
સિયાની?
હા,
સિયાની શું હેલ્પ જોતી છે તમારે?
મારી વાત સાંભળ, પૈસા નથી જોઈતા મારે, પણ એમાં એવું છે ને કે ઘણી જગ્યાએ કંઈક ડોક્યુમેન્ટ ઉપર સાઇન કરવાની થાય તો એમાં સિયાની જરૂર પડે, કારણ કે તારી પત્ની છે ને એટલા માટે.
હા તો સિયા ક્યાં ના પાડવાની છે? આ તમે કહેશો એટલે એ હા જ પાડશે, અને મારા માટે કંઈ પણ કામ હોય ને તો એ કોઈ દિવસ ના નહીં પાડે.
ઠીક છે, તો તું છે ને સિયાને સમજાવી દેજે કે મોટા ભાઈ જેટલું કહે ને એટલું જ કરવાનું.
ભાઈ, હું સિયાને કહી દઈશ, પણ
પણ એટલે શું પણ?
હું એમ કહેવા માગું છું કે ડૉક્ટરને તો મારી સહીની જરૂર હોય ને, તમારા સહીની જરૂર પડે ને, કારણ કે ઓપરેશન કરાવતી વખતે એ તમે સહી કરો તો પણ ચાલે, એમાં સિયાની શું જરૂર છે?
અરે મારી સાઈન ચાલે, પણ તું કુંવારો હોત તો. હવે તારા લગ્ન થઈ ગયા છે ને, એટલે હવે એ તારી પત્ની છે તો એની સાઈનની જરૂર પડે. જો તને મેં વાત કરી હતી ને કે મારા ફ્રેન્ડના મામાનો છોકરો ડૉક્ટર છે, એની સાથે મારે વાત થઈ ગઈ છે અને એણે કહ્યું છે કે એક સારો ડૉક્ટર છે, ત્યાં તને બતાવીશું ને એટલે તારું કામ થઈ જશે. પણ એના માટે મારે એને મળવા જવાનું છે, થોડીક ફોર્માલિટી પૂરી કરવાની છે. તો તું સિયાને કહેજે કે મારી સાથે આવે.
સિયા તમારી સાથે?
એટલે કે કદાચ કોઈ ડોક્યુમેન્ટ ઉપર સાઇન કરવાની થઈ હોય ને તો મારે પછી ધક્કા ના ખાવા પડે ને.
હા, હું સમજી ગયો. સાચું કહું ભાઈ, તમે મારા માટે બહુ મહેનત કરો છો. તમે મને પગ પર ઊભો કરવા માટે કેટલી કોશિશ કરો છો ભાઈ. ખરેખર આવા સમયમાં તમારા જેવો ભાઈ મળવો ખૂબ જ મુશ્કેલ છે
અરે આ બધું હું કોના માટે કરું છું? તારા માટે જ ને. તારી મને ચિંતા થતી હોય ને, તને ખબર નથી કે કાલે મેં તારા માટે કેટલી મહેનત કરી છે એ તને નથી ખબર ભાઈ.
ભાઈ.
તમે જે કંઈ પણ કરો છો ને મને ખબર છે કે તમે તમારા કામમાં પણ ધ્યાન નથી આપી શકતા અને વધારે મહેનત મારી પાછળ કરો છો.
હા હા, એ તે વાત સાચી કરી. હા, તારા લીધે છે ને હું મારા કામમાં બરાબર ધ્યાન નથી આપતો. મારું ધ્યાન એક જ જગ્યાએ અટવાઈ ગયું છે, એટલે કે તને સાજો કરવામાં. પણ તું હવે છે ને આરામ કર અને તું સિયાને સમજાવી દેજે, બરાબર, કે હું જે કહું એ કરે.
હા હા, હું એને કહી દઈશ, તમે જ્યાં કહેશો ત્યાં એ સહી કરી આપશે, તમે જરાય ચિંતા નહીં કરતા.
ઠીક છે. હા, અને હવે તું પણ આરામ કર, હું થોડી વાર માટે બહાર જાઉં.
હા.
હા, અને પાછો સિયાને કહેવાનું ભૂલતો નહીં. હા.
અરે ભાઈ, કેટલી વાર યાદ કરાવશો? સિયાને કહી દે, અત્યારે જ બોલાવીને કહી દઉં.
અરે ના ના, એવી કાંઈ ઉતાવળ નથી, પણ શું છે કે એના વગર કામ થાય એવું નથી ને, એટલા માટે.
હા હા ભાઈ, સારું, હું કહી દઈશ એને.
હા, ઠીક છે, તો હું જરાક મારું કામ પતાવી આવું. હા.
હા. સિયા, એ સિયા, અહીંયા આવતો. સિયા.
હા આદિ, કંઈ જોઈએ છે તમારે?
ના, મારે કંઈ જોઈતું નથી, પણ તારી સાથે થોડી વાત કરવી છે.
મારી સાથે?
હા,
બોલો ને.
તને ખબર છે ને કે મોટાભાઈ પહેલાં કહેતા હતા કે મારો કોઈ ઈલાજ નહીં થઈ શકે, પણ એમના કોઈ રિલેટિવ છે, એના મામાજીને ત્યાં કોઈ છે ડૉક્ટર, એમને એણે પૂછી લીધું છે અને એમને કહ્યું છે કે હું ચાલતો થઈ જઈશ.
સાચું?
હા,
એ તો સારું કહેવાય ને.
સારું જ કહેવાય ને. ફરીથી આપણે જોયેલા સપનાઓ પૂરા કરીશું અને એટલા માટે જ મેં તને બોલાવી છે ને તારી સાથે થોડી વાત કરવી છે. સાંભળ, હા, મોટા ભાઈ એકલા બચારા દોડે છે, આ મને ઊભો કરવાની પૂરેપૂરી કોશિશ કરે છે, તો તું છે ને એમની મદદ કરજે. કંઈ પણ કામ હોય ને તો એમની સાથે જજે. બચારા એકલા કેટલું દોડશે? આ ડૉક્ટરો પાસે મળવા જવું, આ દવાઓ લાવવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ, બધી જગ્યાએ એકલા પહોંચી નહીં વળે. તું એક કામ કરજે, એમાં તારા સહીની જરૂર પડશે ઓપરેશન માટે, એટલે તું એમની સાથે જ જજે, જેથી કરીને ફરી પાછા તને અહીંયા લેવા માટે ન આવવું પડે. હા,
આદિ, કેવી વાત કરો છો તમે? મોટા ભાઈ મારા જેઠ છે, એની સાથે હું થોડી જઈ શકું? ના,
એટલે?
જેઠ છે એટલે તું કહેવા શું માગે છે? હા તો જેઠ સાથે તું શું કામ ના જઈ શકે? કોઈ પણ માણસને એટલી ખબર પડે કે એ તારા જેઠ છે અને એને કઈ મદદની જરૂર હોય તો તું એની સાથે ના જઈ શકે? અને તને ખબર છે કે તારા પતિની આવી હાલત છે તો તું નહીં દોડે તો બીજું કોણ દોડશે? મારા પગ તો ચાલતા નથી કે હું એમની સાથે જાઉં.
પણ હું ક્યાં દોડવાની ના પાડું છું? તમે ગુસ્સે કેમ થાઓ છો?
ગુસ્સો ન કરું તો શું કરું? તું ના કઈ રીતે પાડી શકે? અને જેઠ છે એનો કહેવાનો મતલબ શું છે તારો? હા, આ લોકોની મર્યાદા, આ લોકો વાતો કરશે એમ કે પતિ પથારીવશ થઈ ગયો એટલે જેઠની સાથે બહાર ફરવા નીકળી ગઈ, એવું કોઈ નહીં બોલે. બધાને એટલી ખબર પડે જ છે કે એના પતિની હાલત ખરાબ છે એટલા માટે જેઠ સાથે એ લોકો દોડે છે.
આદિ, તમે સમજતા કેમ નથી? મને ખબર છે, પણ હું મોટા ભાઈની રિસ્પેક્ટ કરું છું, હું એની સાથે જવા નથી માંગતી. જો એવું કંઈ કામ હશે ને તો સાંભળો, હું એકલી જઈ આવીશ. તમને હું એકલી ડૉક્ટર પાસે લઈ જઈશ. હા,
નહીં, એકલા જવાની કઈ જરૂર નથી. તારી સાથે મોટા ભાઈ આવે છે તો તને વાંધો શું છે? એકલી તું પણ કેટલું દોડીશ? હું તને કહું છું એમ તારે કરવાનું છે કે નહીં?
પણ તમે સમજતા નથી, હું મોટા ભાઈની સાથે એકલી ના જઈ શકું.
શું કામ? શું કામ ના જઈ શકે? કારણ જણાવીશ મને?
ભાઈ અને ભાભી જઈ આવે તો નહીં ચાલે? હું ઘરના બધા કામ કરી લઈશ, પણ ભાઈની સાથે ભાભી જશે, હું નહીં.
એનો મતલબ એ જ થયો ને કે તું ઈચ્છતી જ નથી કે હું સાજો થાવ, હું આમને આમ પડ્યો રહેવો જોઈએ.
હું એવું નથી ઈચ્છતી આદિ. કઈ પત્ની એવું ઈચ્છે કે એનો પતિ સાજો ન થાય, એને સારું ન થાય?
તો પછી તને જવામાં વાંધો શું છે? હું તને કહું છું ને, અને તારી સહીની ત્યાં જરૂર પડે ને એટલા માટે તને કહે છે, બાકી બીજું કંઈ કામ નથી તારું.
ઠીક છે, હું જઈશ, પણ ભાભીને સાથે લઈને જઈશ. એકલી હું મોટા ભાઈની સાથે નહીં જાઉં.
હા, અને મને કંઈ અહીંયા જરૂર પડી તો કોણ હશે ઘરમાં? કોઈ નહીં, મમ્મી એકલા. મમ્મી પાસે હું બધી વસ્તુઓ મગાવ્યા કરીશ, મારે કંઈ જોતું હોય તો મમ્મીને કહીશ. કંઈ પણ વિચાર કર્યા વગર બોલે જ જાય છે. રહેવા દે, તારે કંઈ જ નથી જવું. અને મોટા ભાઈને પણ ના પાડી દઈશ કે રહેવા દો, હવે કઈ જગ્યાએ ધક્કા ખાવાની જરૂર નથી, હું આમનામ રહીશ એ બરોબર છે.
ના, તો મોટા ભાઈ ઘરે રહેશે અને હું ને ભાભી જઈ આવશું. મોટા ભાઈ પાસેથી હું બધું એડ્રેસ લઈ લઈશ. ઠીક છે હવે?
ઠીક છે કંઈ નહીં. શું ઠીક છે? તને એકવાર મેં કહ્યું એમાં સમજ નથી પડતી? તું મોટા ભાઈની સાથે જઈશ એટલે જઈશ.
પણ આદિ.
પણ બણ કંઈ નહીં, મેં કહી દીધું ને એકવાર. જા હવે અહીંયાથી.
હા, જાઉં છું, પણ તમે આમ ગુસ્સો ના કરો, શાંતિથી આરામ કરો. હા ને?
આશ ભગવાન શ્રી કૃષ્ણ. કેમ બા એકલા બેઠા છો?
બસ જો આદિની ચિંતા.
બા, થઈ જશે ને સારું? અને હા, હું તમને એમ કહેવા આવી હતી કે હું પિયર નથી જવાની હો.
કેમ? હજી કાલ તો તું કેટલી જીદ કરતી હતી. મેં તને કીધું કે આદિ હમણાં માંદો છે તો તું નહીં જા, તો તું તો જીદ લઈને બેઠી હતી કે ના, રાજે કીધું જ છે, મને મારા ઘરની યાદ આવે, પપ્પાની ને ભાઈની ને બધાની યાદ આવે. અચાનક કેમ બંધ રાખ્યું?
બા, એમાં એવું છે ને, હું કાલે સિયાને કહેવા ગઈ હતી કે હું મારા મમ્મીના ઘરે જવાની છું તો 2 દિવસ ઘર સંભાળી લે. પણ જેવી મેં સિયાને વાત કરીને એવું જ સિયાનું મૂડ ખરાબ થઈ ગયું. I mean, એ ગભરાવા લાગીને આજીજી કરવા લાગી કે ભાભી તમે નહીં જતા, તમે નહીં જતા. મને સમજાયું નહીં કે સિયાએ આવું કેમ કર્યું, પણ એનું ચહેરો જોઈને મને એમ થયું કે મારે ના જવું જોઈએ.
કદાચ એવું બને કે આદિ આટલો બધો માંદો છે ને એટલે એ ગભરાઈ ગયો હશે, બીજું તો શું હોય.
હા, બની શકે, કારણ કે જ્યારે ઘરમાં તકલીફ હોય ને ત્યારે ઘરના બધા સદસ્યોનું સાથે રહેવું જરૂરી છે. પરિવારનો એક વ્યક્તિ પણ દૂર થાય ને તો પણ જીવ એમાં ને એમાં અટકી રહે. કદાચ એટલે જ ના પાડતી હશે.
એવું બને અને એમ પણ બને કે એના દિલની વાત, આદિની વાત એ મને એટલી ન કરી શકે જેટલી એ તને કરી શકે, અને તારી સાથે એનું મન મળી ગયું છે. તું હોય ને તો એને હિંમત રહી, એટલા માટે એણે કદાચ ના પાડી હશે, બાકી તો શું કારણ હોય?
હા બા, સાચી વાત છે. અને આમ પણ સિયા જ્યારથી આવી છે ને ત્યારથી મારી સાથે બેનની જેમ જ રહી છે. નાની નાની વાતમાં મને પૂછીને બધું કરવાનું, કેટલું શાક બનાવવું છે, કેટલી દાળ બનાવવી છે, કયા કલરના કપડાં પહેરવા છે. નાની નાની વાતમાં મારો જીવ ખાય તો પછી આટલી મોટી વાતમાં કેમ જવા દે?
હા, એટલે જ એને હિંમત રહી ને એટલે ના પાડી હશે.
પણ બા, સમજાતું નથી કે હર વખત હું મમ્મીના ઘરે જાઉં ને ત્યારે સિયા રાજી થતી હોય કે ભાભી 2 દિવસ આંટો મારી આવો, 2 દિવસ આરામ કરી આવો, હું ઘર સંભાળી લઈશ. અને આ વખતનું એનું બિહેવિયર કંઈક અલગ જ હતું.
મેં તને કીધું એમ એ એકલી પડી ગઈ ને, એક તો એને એના વિચાર આવતા જ હોય અને એની સાથે વાત શેર કરવાવાળું કોઈ નહીં તારા સિવાય. મારી સાથે એ વાત કરી કરીને કેટલી કરે.
પણ બા, મને તો ચિંતા થાય છે કે સિયા કંઈ છુપાવતી નહીં હોય ને. તમે જ સમજો ને, આટલા વર્ષથી જે માણસ બહુ સરસ રીતે રહેતું હોય અને મેઇન પોઈન્ટ તો ત્યાં આવે ને કે સિયા મને એમ બોલી કે મને ઘરમાં ડર લાગે છે, ગભરાહટ થાય છે. અરે વર્ષોથી જે ઘરમાં રહેતા હોય એ ઘરમાં શેની બીક, અને એ પણ પરિવારની સાથે.
હા, બની શકે જેણે ક્યારેય ઘરમાં માંદગી ન જોઈ હોય અને આટલી ગંભીર બીમારી કે જ્યારે ડૉક્ટરે એમ કહી દીધું છે કે હવે આ આજીવન ઊભો નહીં થઈ શકે, એટલે સ્વાભાવિક છે કે બીજાને તો થાય કે ન થાય, પણ પત્ની અને એની મા એ બંનેને તો ગભરામણ થાય થાય ને થાય. અત્યારે મને થાય છે ને, મને નથી ખાવાનું ભાવતું, નથી ચા પાણી પીવાનું મન થતું, નથી મને સારા કપડાં પહેરવાનું મન થતું, નથી માથું ઓળવાનું મન થતું. બસ જ્યાં વિચારો વિચારો ને વિચારોમાં આદિ સિવાય કોઈ નથી, તો એ તો એની પત્ની છે.
બા, હા, હું સમજી ગઈ તમારી વાતને અને મેં પણ નિર્ણય કર્યો છે કે થોડા દિવસ હું નહીં જાઉં. આદિભાઈ ઠીક થઈ જાય ને પછી હું આંટો મારી આવીશ. હમ, સારું, તમે બેસો, હું મારા કામ પતાવું.
હમ. હા. હે ભગવાન, મારા ઘર પર કોની નજર લાગી ગઈ કે મારો આદિ પથારીવશ થઈ ગયો? અરે એના કરતાં તો હું થઈ ગઈ હોત ને પથારીવશ તો ચાલત. ખર્યું પાંછું, કદાચ જતી પણ રહો તો કાંઈ વાંધો નહોતો. બસ મારા આદિને જલ્દી ઊભો કરી દે.
અરે વાહ, અસલ સિયા જેવી જ લાગે છે, પણ કાંઈ ન ઘટે. આહ. આહ.
મોટા ભાઈ.
અરે સિયા, હા તું છે ને દર વખતે મોટા ભાઈ મોટા ભાઈ કહેવાનું રહેવા દે. હા, તું મોટા ભાઈ કહે છે ને તો ફિલિંગની પથ્થારી ફરી જાય છે. તારે કંઈ કામ હતું?
હા, હું
તો પણ આમ દૂર કેમ ઊભી છે? આમ નજીક ઊભી રહીને વાત કર ને. બોલ, શું કામ હતું?
તમે કહેશો ને એમ હું કરવા તૈયાર છું. તમારી બધી વાત માનીશ, પણ મારા આદિને સરખું થઈ જવું જોઈએ તો જ.
અરે તું વાત માનીશ? તું તૈયાર થઈ ગઈ? અરે તું હવે જો, તારા આદિને છે ને આમ 2 મહિનામાં દોડતો કરી દઉં, એનું ઓપરેશન કરાવી નાખીશ. તું માની ગઈ ને એટલે હવે બધું સારું થઈ જશે. બોલ, તારે બીજું શું જોઈએ? બોલ, તું જે માંગીશ તે આપી દઈશ. બસ તું ખાલી માની ગઈ ને એટલું જ ઘણું છે. અરે પણ તું આ દૂર કાં છે? આમ નજીક ઊભી રહે ને. બોલ ને, શું જોઈએ છે તારે? હે?
મારે બીજું કંઈ નથી જોતું, બસ ખાલી મારા આદિને સારું થઈ જવું જોઈએ.
અરે સમજી લે, તારો આદિ સારો થઈ ગયો, કારણ કે હવે મારે જે જોતું છે ને એ મને મળી જશે. હા, હું અત્યારે video જોતો હતો, એમાં અસલ તારા જેવી જ દેખાય, પણ તારા જેવી તો નથી જ. હા,
મોટા ભાઈ, તમે આ બહુ ખોટું કરી રહ્યા છો. મારા જેવી મજબૂર સ્ત્રીનો ફાયદો ઉઠાવી રહ્યા છો. પણ યાદ રાખજો, આ ઉપરવાળો ક્યારેય તમને માફ નહીં કરે, ક્યારેય નહીં.
ઉપરવાળો કોણ છે? ઉપરવાળો? અરે આમાં ઉપરવાળો ના આવે, આમાં તો જે પણ કરવાનું હોય ને એ આપણે પોતે જ કરવું પડે. પણ તું તૈયાર થઈ ગઈ છે ને, એટલે હવે કઈ ચિંતા નથી. સમજાઈ ગયું? હવે તારો આદિ સારો થઈ જશે, તારો આદિ પગેથી દોડવા લાગશે, અને એ ફક્ત 2 મહિનામાં જ. પણ જો તું મારી વાત માનતી રહીશ ને તો 2 મહિનાની જગ્યાએ કદાચ આદિ 1 મહિનામાં પણ સારો થઈ જશે.
મોટા ભાઈ, હું તમારી વાત માનવા તૈયાર છું, પણ આદિને સારું થઈ જવું જોઈએ. અને
અરે આદિને હવે સારું થઈ જશે, કારણ કે તું માની ગઈ છે ને, એટલે હવે બધું ઠીક થઈ જશે. તો પછી આપણે હવે આગળ શું કરીશું? હે, પણ તું હા દૂર ઊભી રહી છે ને, એ મને જરા પણ નથી ગમતું. લાગે છે કે હવે ડૉક્ટર ના પાડી દેશે ઓપરેશન કરવાની. હા, મને એવું લાગે છે.
ના ના મોટા ભાઈ, એવું ના બોલો.
હવે બધું ઠીક થઈ જશે. હા, કારણ કે તું માની ગઈ છે ને એટલે. પણ હવે ક્યારે મારી વાતનો અનાદર નહીં કરવાનો. હા હા, સમજાઈ ગયું? અરે સિયા, સિયાઓ, તમે આ શું કરી રહ્યા છો? આવું તે કરાતું હશે? માન્યું કે આદિ ચાલી નથી શકતો, પણ હું કાંઈ એવો માણસ નથી. હા, જો જો મીરા, સિયાઓ કેવું કરે છે.
સિયા, તું શું કામ રડે છે? જેને કરતું તો કરી છે એને તો કઈ શરમ નથી, તો આપણે રોઈને શું કામ ને હેરાન થઈએ? બા, હવે તમે કઈ બોલશો કે નહીં?
મને તો શરમ આવે છે મારા લોહી પર કે આટલું બધું ગંદુ હોય, સંસ્કાર વગરનું હોય. બેશરમ, બેશરમ. શું કમી રહી ગઈ હતી મારા પરવરિશમાં કે બાયડી હોવા છતાં તારે નાના ભાઈની વહુ પર નજર રાખવી પડી અને પણ બગાડીને? બેશરમ. શું હતું, શું કમી હતી? બોલ બોલ, નાલાયક.
અને તું પણ કંઈ બોલી નહીં. તને એમ ન થયું કે ભાભી અને મમ્મીને વાત કરું?
ભાભી, મમ્મી, હું મજબૂર હતી અને મોટા ભાઈ મારી મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો છે. તમને તો ખબર છે ને ભાભી, હું મારા આદિને બહુ પ્રેમ કરું છું. હું એના માટે કંઈ પણ કરી શકું અને મોટા ભાઈ એ વાતનો ફાયદો ઉઠાવતા હતા.
કંઈ પણ કરી શકું એટલે ચારિત્ર પર આવે ને ત્યારે તો કંઈ જ ન હોવું જોઈએ. હા, તારો પતિ પરનો પ્રેમ માની શકાય, પણ એ ચારિત્રથી વધારે નહીં.
મમ્મી, એટલી ખબર તો મોટા ભાઈને પણ પડવી જોઈએ ને. એ મારા કરતા મોટા છે અને મારા જેઠ છે, પણ નહીં, એને કંઈ એવી ખબર જ નથી પડતી. મને તો આ જેઠના સંબંધ પરથી વિશ્વાસ ઉડી ગયો. મોટા ભાઈ, તમને મારો વિચાર તો ના આવ્યો, પણ આદિનો પણ વિચાર ના આવ્યો. એ તમારા સગા નાના ભાઈ છે.
તું કોને સમજાવે છે? નાનો ભાઈ કે ભાઈની વહુ? અરે જેને સંબંધોને કલંકિત જ કરવા હોય કોનું વિચારે? તમે બંને તો પછી, પણ પેલા પોતાની પત્નીનું ન વિચાર્યું, પોતાની માનું ન વિચાર્યું. બસ કોણ જાણે મગજમાં શું સવાર થઈ ગયું. તમને તો એમ જ હશે ને કે કોઈ દિવસ કોઈને કંઈ ખબર નહીં પડે, પણ માણસની આંખો કરતા ઈશ્વરની આંખો વધારે જોઈ શકે છે. શરમ નો આવી રાત તમને? અને હજી આટલું સાંભળ્યા પછી પણ તમે મારી સામે બેઠા છો. બોલશો હવે? જોયું, એ કંઈ નહીં બોલે, કંઈ નહીં બોલાય એનાથી. જવાબ આપો ને, શું કર્યું આ? તમને ધણી કહેતા મને શરમ આવે છે. કયા મોઢે હું દુનિયામાં આવી રીતે નીકળીશ? રાજ, શું મળ્યું તમને? તમારો ભાઈ ખાટલામાં પડ્યો છે, બીમાર છે. છોકરીની ઇજ્જત પર આંચ નાખી. નાના ભાઈની વહુ તો દીકરી કહેવાય. બાપ થઈને આવું કરતા શરમ ન આવી?
મીરા, મને માફ કરી દે. હું રસ્તો ભટકી ગયો હતો.
રસ્તો ભટકી ગયા હતા તો કેમ ઝેર પીને મરી ન ગયા? હા.
આના કરતા તો એ કર્યું હોત ને તો સારું હતું.
હા,
મેં મારા સગા ભાઈની પત્ની પર નજર બગાડી.
સાચી વાત છે. મરી ગયા હોત ને તો સારું હોત. કમસે કમ આ કલંક તો મારા માથા પર ન લાગત ને કે મારા ધણીએ મારા જ ઘરની આબરૂમાં હાથ નાખ્યો. કહી દે બધાને કે મરી ગયો, પણ આ જીવતા જીવ જે કર્યું છે ને એ મરવા કરતા પણ બદતર કર્યું છે.
હું કહું છું ને, મારી ભૂલ થઈ ગઈ. હું વાસનામાં અંધ બની ગયો હતો, એટલે મેં આપણા ઘરની લક્ષ્મી ઉપર જ નજર બગાડી. ધિક્કાર છે મને. મારા જેવા પાપિયાને ભગવાન ક્યારેય માફ નહીં કરે, ક્યારેય માફ નહીં કરે.
એ છે ને, આ કરતા પહેલા તારે વિચારવાનું હતું. 100 વાર વિચાર કરીને પછી પગલું ભરવાનું હતું. ત્યારે તને આ બધો કાંઈ વિચાર ન આવ્યો, કાંઈ વિચાર ન આવ્યો. નાલાયક, સમાજમાં મોટા ભાઈ અને વહુના સંબંધ પરથી લોકોનો વિશ્વાસ ઉઠી જશે એ તને ભાન પડે છે? પુરુષ, ઘરનો પુરુષ ઘરની સ્ત્રીઓની આમન્યા રાખે, મર્યાદા રાખે, એનું માન સન્માન રાખે. તું કાંઈ ન કરી શક્યો? આ મીરામાં શું કમી હતી, શું ખામી હતી આ છોકરીમાં કે તારે નજર અહીંયા બગાડવી પડી?
મમ્મી, હું તમારી પણ માફી માંગુ છું, મને માફ કરી દો. મેં કંઈ વિચાર્યું જ નહીં.
તમે ન વિચાર્યું ને, પણ મેં વિચાર્યું છે. બા, મેં નિર્ણય કર્યો છે, આજ પછી આ ઘરમાં એક જ વ્યક્તિ રહેશે, કાં તો રાજ અને કાં તો હું.
ના મીરા, એ એની સજા નથી. તારી હયાતીમાં પણ જો એ આવું કરી શકે તો પછી એકલો ભટક ત્યારે શું નહીં કરે? ના, તમે બે જણા સાથે રહેશો જ, પણ આપણા જૂના ઘરમાં. અને હજી એક વાત, હવે આ ઘરમાં જ્યારે જ્યારે સારા પ્રસંગો હોય કે ખરાબ પ્રસંગો હોય ત્યારે તું આવી શકીશ, એનો પગ અહીંયા ક્યારેય નહીં હોય, ક્યારેય નહીં. મને હવે તારી વાત ઉપર અને તારા પરથી સાવ વિશ્વાસ ઉઠી ગયો છે. તું મારો દીકરો છે જ નહીં.
મમ્મી, તમે મારી વાત સાંભળો. ગુનો મેં કર્યો છે ને તો મને સજા આપો ને. મીરાનો એમાં શું વાંક? એને શું કામ આ ઘરમાંથી કાઢો છો? મેં ભૂલ કરી છે ને તો હું ભોગવીશ. હું જ આ ઘર છોડીને જતો રહીશ.
સિયા, તું પણ મારી એક વાત યાદ રાખજે, માન્યું કે તું આદિભાઈને બહુ પ્રેમ કરે છે, એમનો જીવ બચાવવા માટે તું કોઈ પણ રસ્તો અપનાવવા તૈયાર હતી, પણ એક વાત યાદ રાખજે મારી બેન, ચરિત્રથી મોટી આ દુનિયામાં કોઈ વસ્તુ નથી હોતી. એકવાર ચરિત્ર પર દાગ લાગી ગયો ને તો તું કંઈ નહીં કરી શકે.
ભાભી, મને ખબર છે તમને શું લાગે છે કે હું મારું ચરિત્ર આને સોંપી દઉં એમ? ના ભાભી ના, મેં એને મારા મોટા ભાઈ માન્યા છે. હું તો બસ એમની પાસેથી કામ કઢાવવા માંગતી હતી કે ડૉક્ટર પાસે આદિને લઈ જાય અને મારા આદિને ઠીક કરે. પછી આ વાત હું તમને બધાને કરવાની જ હતી.
એનો કોઈ અર્થ નથી. તું એની હામાં હા મેળવે, ભલે એ ખોટી હોય કે સાચી હોય. તે જોયા જાણ્યા વગર પક્ષ તો લીધો ને, હા તો પાડીને.